એવરીવન, કેમ છે બધા? રીના રાઠવાના નવા બ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. દેખો દોસ્તો, આજે ખબર નહીં કયા મૂડમાં હતી અને એટલું મોટું પપૈયું લઈ આવી, તમને બતાવો. દસ જણ ખાય ને તો બી નહીં પૂરું થાય. હવે બહાર રહેતા હોય એટલે વેચાતું ના પડે. ગામડામાં તો ખાઈ ખાઈને તમને કેવું છે, પપૈયા જ પપૈયા જોવા મળે. મારા ઘરે પણ એવું જ છે. તો મા દીકરીને કેટલું છે, એકદમ ઓછું ખાવા જોઈએ. પણ આજે હું છે ને, એક કાકા જતા હતા ને, તો હું વિચાર્યું કે ચલ ને હું મોટું લઈ લઉં, કેમ કે પછી રાત્રે ભૂખ લાગશે. આજે મારે ફાસ્ટ હતો એટલે જમી પણ લીધું અને હું તમને નહીં વાત કરી શકી, વિડીયો પણ નહીં બનાવ્યો, કેમ કે આજે જમવામાં હતું અમારે, ખબર નહીં, વાત નહીં ભૂલી ગઈ. અને સવારે કેવું છે, આમ ફરતા ફરતા ગઈ ને એટલે મને લારીવાળા કાકા મળી ગયા, એટલે હું પપૈયું લઈ લીધું અને એટલું મોટું પપૈયું લઈ લીધું કે મારાથી પૂરું જ ન થયું. હવે એ બે ત્રણ દિવસ આરામથી ચાલશે, કેમ કે ત્રિશુને બહુ ભાવે છે અને ખાય છે ખરી. ચલો દોસ્તો, તો હું અત્યારે શું કરીશ, ફ્રેશ થઈશ, ફ્રેશ થઈને પછી પૂજા કરીશ, પૂજા કરીને પછી ગુડ નાઇટ ટાઈમ. તો મારો વિડીયો અહીંયા એન્ડ નથી કરતી, હું પૂજા કરવા જઈશ, પૂજા કરીને આવીશ, પછી મારું એન્ડ થશે રાત્રે. ચલો બાય બાય, નહીં લઈએ. હજુ અમે ગયા નથી, કેમ કે કોઈ છોકરી બહાર જાય છે, આવે છે, જાય છે, આવે છે, એટલા માટે બેઠા છે. મોટેથી બોલવું પડે, નહીં તો તમને સંભળાય નહીં. એન્ડ ત્રિશુબેન બહાર બેઠી છે ને. ચલો, અમારે પૂજા પાઠ થઈ ગઈ છે અને હવે અમે શું કરીશું, સુવાનો ટાઈમ થઈ જશે, કેમ કે ત્રિશુને
આજે બહુ મોટું પપૈયું લઈ આવી. હવે એ પપૈયું ખાવાનું ચાલુ કરી દીધું, કેમ કે એને આવું બધું વસ્તુ બહુ ભાવે ને લી. જમવાનું ઓછું ભાવે કે તને, હે ને? જો ચલો તો બાય બાય.
એ કરે છે અને પછી સવારે ઉઠાડે ને ત્યારે આખો દિવસ પેલા એની જેમ. આજે જો તને મેં પાણી ના રેડું દઉં તો.
મેં નહીં ઉઠું.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, બધાને પહેલાં નમસ્કાર અને જય જોહાર, જય આદિવાસી. દેખો દોસ્તો, મોર્નિંગ થઈ ગઈ છે, અમારી સવાર પડી ગઈ છે અને સવારમાં ઉઠીને અમે નાહી ધોઈ, પૂજા પાઠ બધું, પ્રાણાયામ, યોગા જે હોય એ બધું કરી નાખ્યું. અને મારે એક છે જે કુંભકર્ણ છે, જે તમને સૂતું જોવા મળશે, જેનું નામ છે, ये मेरी डॉटर है, इसको बहुत सोना पसंद है, ठीक है, ऐसा ही है ना। कर रही थी मेरे को, ऐसा क्यों करती है? बच्चे तो सब ऐसे ही होते हैं कि सुबह में इसको मतलब सबको, सब बच्चे क्या है ना, उठने का पसंद होता ही नहीं है। हम तो वैसे तो मैं तो हॉस्टल में पढ़ाई की है, लेकिन ये मेरे साथ छोटी सी तब से मेरे साथ ही रहती है ना, तो ये मेरा गोला सा बच्चा है ना, ये इसको बहुत कुछ बोलना पड़ता है। इतने जात का श्लोक बोलती हूँ, भजन कीर्तन करती हूँ सुबह सुबह सुबह, यही मेरा चलता रहता है। बच्चे तो ऐसे ही होते हैं, क्या करें। लेकिन ये मेरी वाली है ना, देखो अभी भी इसको नींद ही आ रही है। कल क्या किया, कल पूरे दिन सोए, दिन पूरे दिन सोए और उठने का नाम ही नहीं लिया। आज भी वही कर रही है। तो इसको मैं क्या मतलब खिलाऊं तो वो जल्दी मतलब उठे।
ચાલશે હવે જાન. ચલો દોસ્તો, ત્રિષા જાય છે હવે ટ્યુશનમાં.